ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ Krihan Tex Chem Private Limited, Hindustan Speciality Chemical Private Limited દ્વારા છ કર્મચારીઓને છૂટા કરી દેવાના મામલે આપ ધારાસભ્ય ચૈતર વસાવા અને કોંગી અગ્રણી સમર્થકો સાથે કંપની ખાતે પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી. Krihan Tex Chem Private Limited, Hindustan Speciality Chemical Private લિમિટેડના છ કામદારો અને બોઇલર ઓપરેટરો પીએફ અને બોનસ નહીં મળતા મેનેજમેન્ટ સમક્ષ રજૂઆત કરવા ગયા હતા, પરંતુ મેનેજમેન્ટે તેમની વાત સાંભળવાની જગ્યાએ કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવ્યા હતા. આ અંગે આપ ધારાસભ્ય ચૈતર વસાવા અને કોંગી અગ્રણી શેરખાન પઠાણને જાણ થતા તેઓ આજરોજ પોતાના સમર્થકો સાથે કંપની ઉપર પહોંચ્યા હતા અને મેનેજમેન્ટ સાથે મુલાકાત કરી છૂટા કરી દેવામાં આવેલા તમામ કર્મચારીઓને પરત લેવામાં આવે તેવી માંગ કરી હતી. સાથે ઝઘડિયા જીઆઈડીસીમાં બે ત્રણ આગેવાનોને સાચવી કામદારોનું શોષણ થઈ રહ્યું છે તેવા લોકો સામે પણ રોષ ઠાલવી કામદારોનું શોષણ કરતી કંપનીઓ સામે લડત ચલાવવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અરે, એક બે મહિનામાં જ તમને એને
3 મહિના પછી એને અમને બોલાવેલા અને અહીંયા કંપની પર જ બોલાવીને જાણ કરી કે એને એવું કીધું કે પ્રોસેસમાં છે, 15-20 મિનિટમાં થઈ, 15-20 દિવસમાં થઈ જશે. એમ એમ કરતા એને 5-6 મહિના અમારા કાલ લઈ.
એ જૂઠી વાત છે.
ના, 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 હા,
એની સાથે વાત કરવાની. અરે નહીં, એ તો અમારી પાસે આવવાનું. તમે આવ્યા હતા, અમે એની સાથે વાત કરી.
અમે આવ્યા
અમે તમારી પાસે આવ્યા, તમે શું કીધું કે મારા પાસે આવવાનું નહીં.
નહીં, એ આવવાનું નહીં, આવવાનું નહીં.
તમારે જે કંઈ હોય તે કોન્ટ્રાક્ટર જોડે વાત આવ્યા હતા સુનિલભાઈ?
તમે આવ્યા, તમારી સાથે વાત કરી.
તમે એમને કીધું કે બોનસ તો અપાવવાનું.
અમનને કીધું કે અમન જોડે વાત કરવાની.
એ કોન્ટ્રાક્ટર સાથે વાત કરી. કોન્ટ્રાક્ટર કહે કે મેં આવીને એની સાથે વાત કરું છું, હવે સોર્ટ આઉટ કરું છું, તો પછી અમારા તો રૂલ ખતમ થઈ ગયા.
સોર્ટ આઉટ કરાવું છું. દિવાળી પછી.
અમારે શું છે?
રેકોર્ડનો કોન્ટ્રાક્ટ આપેલો છે ને, રેકોર્ડને પાછો પેટા કોન્ટ્રાક્ટ આપ્યો.
એને લેબર
बट वो कोशिश करें आप 8 चलाएं।
हाँ बिल्कुल, वो कोशिश करेंगे, लेकिन आप समझाओ।
जो पैसा बचेगा वो में बांटेगा।
थोड़ा
અરે એક મિનિટ ઉભા રહો ને.
સમજો તમે.
ઉભા રહો અહીંયા, હું કે સાંભળો. આ ક્રિહાન ટેક કેમ કંપનીના જે યુવાનો સાથે અન્યાય થયો હતો એમની રજૂઆતોને સાંભળીને આજે આ કંપની પર અમે મેનેજમેન્ટને રજૂઆત કરવા માટે જ્યારે આવ્યા છે ત્યારે આ કંપની દ્વારા યુવાનો સાથે અન્યાય કરવામાં આવતો હતો. 6 મશીન ચલાવતા હતા, એની જગ્યા પર એમને પ્રેશર કરીને 8 મશીન ચલાવવા માટે પ્રેશર કરવામાં આવતું હતું. એ બધી જ પ્રથાઓ આજે અહીંયા ધારાસભ્યશ્રીએ રજૂઆત કરીને બંધ કરાવેલી છે. એ યુવાનોને 6 મશીન પર કામ કરવા માટે કંપની તૈયાર થઈ છે. એમના સેફટીના પૂરા સાધનો પણ એમને આપવામાં આવશે, એમનો ઇન્સ્યોરન્સ પણ આપવામાં આવશે.
આજે અમે ક્રિહાન ટેકકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ગેટ પર ઊભા છે. આ કંપનીના જે સ્થાનિક રોજમદારો છે, વર્કરો છે, છેલ્લા 2011થી ઘણા અહીંયા એમ્પ્લોય તરીકે કામ કરે છે, છતાં એમને આજ દિન સુધી પરમેનન્ટ કરવામાં નથી આવ્યા. આજ દિન સુધી 10-12 વર્ષ પછી પણ એમને કોન્ટ્રાક્ટ પર જ કામ કરાવવામાં આવે છે. સાથે 240 દિવસ પણ પૂરા કરવા દેવામાં નથી આવતા. સાથે સેફ્ટી બાબતે પણ ઇસ્યુ હતો અને ઘણા વીમા પોલિસી બાબતે પણ ઇસ્યુ હતો અને સેલરી બાબતે પણ એમની રજૂઆત અમારી સમક્ષ આવી હતી. અને જે આ કંપનીમાં જે કાપડના એક એક વર્કર જે 6 મશીનો ચલાવી શકે એવી પોઝિશન છે, ત્યાં 8 મશીનો ચલાવવા માટે જ્યારે દબાણ થતું હતું ત્યારે આજે અમે એમના મેનેજમેન્ટ સાથે ચર્ચા કરવા માટે અમે આવ્યા છે. અને જે વર્કરોને અહીંથી લઈ મૂકવામાં આવ્યા હતા એ વર્કરોને ફરી લેવડાવવા માટેની વાત અમે કરી છે, ત્યારે એમણે એમને લેવાની વાત કરી છે. સાથે સાથે આવનારા દિવસોમાં એ વર્કરોને પરમેનન્ટ કરવા માટે અને એમને યોગ્ય સેલરી પણ મળે, સાથે સેફ્ટીના સાધનો પણ મળે, એ બાબતની અમે એકદમ રજૂઆત એમને સ્પષ્ટ શબ્દમાં કીધું છે.